4000 કરોડની Party છે, એટીએમ એમને એમ ના મળે. એટલો જો ડાઉન ટુ અર્થ માણસ છે.
એક વાર તો લુણાથી પાછો લાવી લઉં હું.
હા, હવે 7 વાગ્યા વાળી.
એક કલાકથી મારે બગાડ્યું.
અલે એવો ને ક્યાં યાર, કલાક કલાક ના કરે યાર. હવે ખાલી ખોટી હોશિયારીઓ ના કરીશ. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ હે કસે? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના નહીં પણ બપોરના 12 ને ઘરેથી આમ નીકળવાનું હોય એટલે આવું કંઈકનું કંઈક હોય જ ભાઈ. તો અત્યારે જયમીન પટેલના ઘર આગળ ટ્રેક્ટર બધું માલ સામાન ભરીને આવ્યું છે, હમણાં ખાલી કરશે. બરાબર છે. સરસ મજાનું આપણે ચોપડા પૂજન જે કરાવવાનું કરાવ્યું હતું એ ચોપડા લેવાના હતા, એ ચોપડા લઈ લીધા છે. હવે બધી વસ્તુ લેવાઈ ગઈ છે. હવે આજે અમદાવાદ જવાનું છે રાતના, બરાબર. ત્યાં સુધી સાંજ સુધી હજુ આપણે બેડવલ્લીમાં છીએ, ક્રિકેટ વિકેટ રમશું. છેલ્લો દિવસ, ક્યાં 4 દિવસ જતા રહ્યા કાંઈ ખબર પડી નથી, બરાબર. બટ એવું બધું ચાલતું રહે છે અને ચાલવાનું પણ છે જ. ગામડે આવો ને એટલે સમય ક્યાં જાય ને કોઈને કશી ખબર પડતી નથી. એટલે આવું બધું અમારે એકચ્યુઅલીમાં ચાલતું રહે. હવે સો ચલો, let's go. હવે જઈશું પહેલાં તો ગામમાં. હમણાં ગામમાં કાંઈકનું કાંઈક તો મને સાંભળવા જ મળશે દર વખતે જાઉં એટલે. તું જ મોડો, આમ તેમ, ફલાણું ઢીકણું, આ બધું સાંભળવું મારા માટે હવે પેલું રોજનું થઈ ગયું છે, એટલે એમાં મને કોઈ ટેન્શન છે નહીં, બરાબર. ચલો, let's go. ચલો ભાઈ, કિશન પટેલના પગલા અત્યારે ચાલવા જઈ રહ્યા છે ખેતરો બાજુ. ને ઘેર આવતા આવી ગયું ને ખાવા બન્યું તું ભાઈ, કઢીને રોટલો, બે રોટલા ખાઈ ગયો છું. એક રોટલો દૂધમાં અને એક રોટલો કઢીમાં, પેટ થઈ ગયું છે હેવી. આ કંઈક ઓર્યું છે અહીંયા, હું છે એ ખબર છે નહીં મને, મારે આમ નિરીક્ષણ કરવું વ્યવસ્થિત. અને એ જ કૂવો છે જેની કહાની તમને મેં કીધેલી છે ઓલરેડી પહેલાં. અને ગાડી રસ્તામાં આગળ પડી છે એટલા માટે હાલ તો જઈ રહ્યો છું હું, બરાબર. મારે ગાડી ત્યાં પડી, જો થોડી ઘણી દેખાતી હોય તો કદાચ ત્યાં છે, અહીંયા દેખાય પેલી વ્હાઈટ વ્હાઈટ. ચલો, લોકોના ગોમમાં ધંધા હોય જેવા કોકના ગમે તેવા ધંધા કરે, પણ મારા ભાઈ છે ને, શું છે અમિત, આખું નાખું એટીએમ લઈને બે. આ તારો વટ છે દુનિયામાં, બીજા કોઈનો હોય ના હોય, તારો અલગ વટ છે.
આપણો તો હોય.
આ એટીએમ એ પોતાનું દિવસ આવ્યું છે. પૈસા જેટલા છે મારા ભાઈ પાસે ફૂલ છે કે મારા ભાઈ એ પોતાનું એટીએમ વસાવ્યું છે.
પૈસા તો ફેંકી નહીં.
તમે જુઓ, ભલે અત્યારે બંધ છે એવું લખ્યું છે, પણ અત્યારે કેશ મૂકવા માટે આજે શનિ રવિના લીધે ટાઈમ નથી, બિઝી છે મારો ભાઈ થોડો દિવાળીના મોસમની અંદર.
નથી નથી, દિવાળી મોસમ.
બાકી પોતાનું એટીએમ વસાયેલું વ્યક્તિ છે, એટલે Party એવડી હવી ચાલે. 2-4 હજાર કરોડની Party છે આ અમારા ગામની. 4000 કરોડની Party છે મને આપણી, 4000 કરોડની Party છે. એટીએમ એમને એમ ના મળે. જેને 3500 કરોડથી ઉપર ટર્નઓવર હોય ને એને એટીએમ નું મશીન પોતાનું વસાવવા મળે. 4000 કરોડની Party છે, ભલે એટીએમ બંધ છે અત્યારે, કેમ કે પૈસા દિવાળીમાં વધારે ઉપાડી લીધા હતા.
જેવો તેવો માણસ થોડો છે.
જેવો તે માણસ નથી, પણ આ મારા કેવું હું એટલો જો ડાઉન ટુ અર્થ માણસ છે, સિમ્પલ સોબર એકદમ.
તો પછી લાગે જ ને.
હોમ મિનિસ્ટર નો ફોન આવ્યો હતો.
હોમ મિનિસ્ટર ના ફોન આવે જો ઓકે નંબર દેખાય જાય ફૂલ નંબર હારું તો એમ કરતો હતો.
હું છું જબ ભાઈ?
અરે હારો, આ તો ના થાય એટલે મારે મેલવા આવવું પડ્યું. લે તારે એનો ઠેલો.
એવું છે? જતો જ નતો.
ના તારે ના કહેતો તાણે.
હું કેતો?
તમે આવો તો જાઓ, નકર હું તો ઘેર પાછો જાઉં. એક વાર તો લુણાથી પાછો લાવી લઉં હું. લે તું જા.
હેડ ભાઈ, તું હેડ.
7 વાગ્યાનો મન્યા કેટલા વાગ્યાનો ફરવું?
હા, હવે હાથ વાગ્યા વાળી. હા, વવેક ના કરે, બે જા હેડ.
તાર જિંદગીમાં ચાણે તારા
ખાલી ખોટો વવેક ના કરે, બે જા હેડ.
અરે હેડ નહીં આવે તો તું બેસ જા. બે જા,
એ યારે ને
બે જા સોની બની.
તું બે જા.
અને મને કેજે વવેક ના કરે.
પાછી મન્યા આજે ટાઈમ બગાડે મારે 1 કલાક
હાથ હાથ વાજે કરતો ને.
કોને કેજે વવેક ના કરે.
નુકસાન છે મને.
હાથ હાથ વાજે કરતો લે આ તો.
લે તું બે જા હેડ નહીં.
એના જેવું આજે મેં એના જોડે જ કરી નાખ્યું, તું ટેન્શન ના લે ખાલી.
આ તો લુણાથી પાછો આવ્યો છે તો વાંધો ના બે હારવા દો તો લુણાથી પાછો આવે.
ના કે મારે તો નેકરવું છે કઢીને રોટલો ખાવા.
ના, એ તો લોટો બોટો કશું નહીં જોઈએ.
એક કલાક થી મારો બગાડ્યું
અલે ઓને ક્યાં યાર, કલાક કલાક ના કરે યાર, હવે નીકળે એમ.
એ ના પાડતો ખાવા આવવાનું, કઢીને રોટલો તારા લીધે લપોડ.
હા, હેડ હેડ. તો ગાઈઝ, ફાઇનલી 4-5 દિવસના વેકેશન પછી, 4 દિવસનું, 5 દિવસનું તો નહીં, અમદાવાદની ધરતી પર પહોંચી ગયા છીએ. બરાબર છે. બધા પેસેન્જરો ભરીને આવ્યો છું, લશ્કરી ભરીને આવ્યો હોય એમ, એક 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 કરીને.
માપમાં બોલજો કે હાલવા મળે તો હું ચાલ હું જીતે જોણ તે પણ પડી હેચેવી લાગે,
મારે ભાડું તૈયાર રાખજો હો સન્યા પાછું, હોભળ્યું ને? ભાડું જોઈશે હમણાં, તૈયાર રાખજો.
પડી હેચેવી લાગે.
પડિયા વાળી.
તું આ લીધું તે પાડું પેલા.
સારું હેડો, વાંધો નહીં, એવું કરીએ. ચલો, હવે જઈશું ઘરે. હું છે
આટા લૂઝ કોઈ દી જોઈ નહીં, બેલ કોઈ દિવસ જોયો નથી, બેલ કોઈ દિવસ જોયો નથી.
જતી રહે તું, હોશિયારી ના કરીશ, ખાલી ખોટી હોશિયારીઓ ના કરીશ.
અંદર લો.
એમ થતું હશે એવું નથી.
હા, કિશન ખંભા તો દબાઈ તારા કપડા ધોયા, તારા કપડા ધોયા મેં.
મને જે દુખે છે ને અત્યારે શરીર, વાહ, મોટી વાત.
અહીંયા અહીંયા બતાડું, મશીનમાં નહીં ધોયા, હાથે ધોયા છે. અહીંયા જો અમારા લક્ષ્મીચંદ હોતા છે
મને જે પેટમાં વાગ્યું છે ને પણ આ તો બધા તારા જેવું નથી ના જો ગાઈસ, બધા કપડાં નથી ના જો જો ગાઈસ, બધું નથી ટી શર્ટ, આ ટી શર્ટ વી શર્ટ, આ બધું બધા ઉન્નતિના કપડાં છે, મારું કાંઈ છે નહીં.
બધા. કિશન તો ઉપર આ સોલ્ટ બધું કોનું છે? આ બધું જો, આ કોનું છે? એક્સેલ, એક્સેલ મારું. બધા બધા તારા છે.
સો ફાઇનલી ગાઈઝ, પહોંચી ગયા છે ઘરે. It's time to sleep. 12 વાગ્યા છે. સૂવું એટલા માટે છે કે સવારે વહેલું ઉઠવાનું છે. હાઇલાઇટ જોવી છે મેચની ખાલી, એટલું જોઈને પછી આપણે સૂઈ જવાનું આજનું પ્લાનિંગ છે. સો બસ ગાઈઝ, હવે દિવાળી બિવાળી ખતમ થઈ ગઈ છે અને પાછા ગામડે ગામડે ફરીને પાછા આવી બી ગયા છીએ. હવે આગળના કામ ધંધા ચાલુ. સો કાલથી નવું લાભ, કાલે લાભ પાંચમ છે. લાભ પાંચમના દિવસથી બધું કામકાજ કાલથી ચાલુ થશે. તો guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.